આગામી સોળ તારીખે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને ચોરવાડમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ચોવીસ બેઠકો ઉપર સીધી ટક્કર છે. આગામી સોળ તારીખે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને ચોરવાડમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ચોવીસ બેઠકો ઉપર સીધી ટક્કર છે. ચોરવાડમાં કુલ છ વોર્ડ આવેલા છે. હાલ ચૂંટણીના માહોલ દરમિયાન ભાજપના નેતા મંથન ડાભી દ્વારા પ્રતિક્રિયા અપાઈ. તેઓએ જણાવ્યું કે ગત નગરપાલિકાની ચૂંટણી ઢંઢેરોમાં જે કોંગ્રેસે જાહેર કરેલા તેમાંના મોટા ભાગના કામ તેઓએ પૂર્ણ કર્યા નથી. ચોરવાડમાં જાહેર સ્થળ ઉપર વાઈફાઈ ઝોનની વાત પણ કરાયેલી છે, જે હજુ પૂર્ણ કરાઈ નથી. તેઓએ જણાવ્યું હતું કે ભાજપ વિકાસની રાજનીતિમાં વિશ્વાસ રાખે છે. ભાજપ વિકાસના નામ ઉપર વોટ વાત લઈને પ્રજા વચ્ચે જાય છે અને નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને સત્તર બેઠકો મળી હતી, જ્યારે ભાજપને સાત બેઠક મળી હતી અને ચોરવાડ નગરપાલિકામાં અંદાજે વીસ હજાર પાંચસોનું મતદાન છે.
હજાર અઢારની ચૂંટણી ઢંઢેરામાં કોંગ્રેસે એવું કીધું હતું કે અમે એક અદ્યતન સ્પોર્ટ્સ સંકુલ બનાવડાવીશું આવતા પાંચ વર્ષમાં, ચોરવાડને ફ્રી વાઈફાઈ ઝોન બનાવીશું, કોઈ ગુનાઓ ન થાય એટલા માટે ચોરવાડ શહેરમાં અમે સીસીટીવી કેમેરા ફિટ કરાવીશું. તમે પબ્લિક વચ્ચે લોકોને જઈને પણ પૂછી શકો છો કે આમાંથી કોઈ પણ કામ આજ દિવસ સુધી થયું નથી. અને એમાં પણ એમણે પાછો નવો ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે કે અમે હવે આ આ કામ કરીશું, પણ એમાંથી પણ જે બે હજાર અઢારથી લઈને આજ દિવસ સુધી જે નથી કરી શક્યા એ હવે પછી તો શું કરી શકવાના?